Vadodara શહેરના ભાયલીના તળાવની સુંદરતા વધારવાના કામમાં પાલિકા રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી કરોડ વધુ ચૂકવવા તૈયાર છે. કોન્ટ્રાક્ટર પર ઓળઘોળ થવા મૂળ ભાવ કરતા આડત્રીસ ટકા વધુ નાણાં ચૂકવશે. પાલિકાના અધિકારીઓ દલા તરવાડી જેવો વહીવટ કરે છે અને એના પુરાવા દરેક કામમાં જોવા મળે છે. તાજેતરમાં સ્થાયી સમક્ષમાં મંજૂરી માટે આવેલી ભાયલી તળાવના બ્યુટિફિકેશનની દરખાસ્ત પાલિકાના અધિકારીઓની દલા તરવાડી જેવી નીતિનો બોલતો પુરાવો છે. પાલિકાએ આ કામ માટે રૂપિયા ચાર પોઈન્ટ નેવ્યાસી કરોડનો અંદાજ લગાવ્યો હતો. કોન્ટ્રાક્ટર અગ્રવાલ કન્સ્ટ્રક્શને આ કામ કરવા માટે રૂપિયા છ પોઈન્ટ સિત્યોતેર કરોડ માંગ્યા, એટલે કે પાલિકાના અંદાજ કરતાં રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી કરોડ વધુ. ટકાવારીમાં ગણીએ તો મૂળ ભાવ કરતાં આડત્રીસ ટકા વધુ થાય. આમ પાલિકાના અધિકારીઓએ પોતે નક્કી કરેલા ભાવથી કોન્ટ્રાક્ટરને રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી કરોડ વધુ લાણી કરવા એક ઝાટકે તૈયાર થઈ ગયા. ટૂંકમાં દલા તરવાડીની જેમ. અહીં સવાલ એ છે કે તળાવના બ્યુટિફિકેશનમાં અધિકારીઓ ખર્ચનો અંદાજ લગાવવામાં નિષ્ફળ રહ્યા કે પછી કોન્ટ્રાક્ટરને લાણી કરવામાં પોતે નક્કી કરેલો ખર્ચનો અંદાજ ખોટો હોવાનું માની લીધું? આ બંને સવાલોના જવાબમાં છેવટે તો પ્રજાના નાણાં વિકાસના નામે આડેધડ વપરાઈ જાય છે એવું ફલિત થાય છે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.